આ માકો હવાર હવારમાં ક્ષેત્રમાં જતા રહે અને ઘરનું બધું કામ મારે કરવું પડે. અને હવે હવાર હવાર કોમ કરી કરીને તો મારે હવે ને કઈડું દુખવા મંડી ખરેખર તો.
ઓય મેઠી મેઠી બાસ આવે હે, ઓય કોઈ કરતા મેળ પડી જાય તો સારું હોય. હવે શું કરે છોકરા બટી?
ડિસ્કો કરું ચમ વળી?
લ્યા વારે હે ને તું.
તાન તમને દેખાતું નહીં કઈ?
ના ના, એ તો ઘરનું કામ કરવું પડે. અને સાબા પડ્યો હોય તો લાય હવે.
હવે હું ચા બા પડ્યો હોય તો મૂન માર કાકો હે ને હરમાં 6 વાગે ઉઠીને ચા નાસ્તો કરી લે ને એટલે વાત પૂરી થઈ જાય.
ઓહો, એવું એમ ને? હું આ કોઈ કરતા તમે સા અઠવાડિયામાં ઢોર દો એના કરતા એને પી જવાય.
ના ના, પણ અમે હે ને હવાર હવારમાં બધું ચા નાસ્તો કરી નાખીએ એક હંગાથે.
એવું એમ ને? હારું, તાર કાકો ચો ગયા તાર?
હું એ માર કાકો જો ખેતરમાં.
એવું એમ ને?
હું એ
ખાઈને ગયા કાધા વગર?
કાધા વગર જ્યાં ચમવરી તમારે ટિફિન લઈને જાવ તો એમની મોહે મોહે.
હોવે હોવે.
હું હવે કરી રહ્યા તો તમે
એટલે ખાવાનું શું બનાવ્યું હે?
હર્ષેલા હા હોય તો કહો, હું તમને આલું.
હડસીલા બને એવું એમ ને? તો લાઈને તાર બે ત્રણ ખાઈએ વળી એ.
આ ડોહાન હવે કોણ સમજાવે કે હર્ષેલા કોને કહેવાય? તમે શું હવા હવામાં બા દારો બગાડવા ધોળે આવો હો?
અલ્યા દાડો એમાં વળી તું ભણતો તો શું કોઈ વાદળું બાદળું આડું હોય તો દાડો બગડી ગયો.
તાણે
ના હોય તો મારી પાસે ભગવાનનો નંબર છે, ફોન કરું.
જગા જગા ભા તમારી મોકળી ગાય થવો હવે. અહીં તમે જાજો, મને વારવા દેજો તો અહીં આ ઉભા થો મને.
<laughs> છોકરા તારે તો મજાક કરવાની ટેવ હે નહીં?
મજાક નથી કરતો, હું હાચું જ બોલું હું.
એવું હે?
તાણે તમને હવાર હવારમાં માંગતા શરમ નહીં આવતી?
અલ્યા
ગમે એના ઘરે હવાર હવારમાં જો તમારે નાખીએ કે નહીં પછી?
<laughs> છોકરા તારે તો મજાક કરવાની આદત હે નહીં?
મજાક હું નહીં કરતો કાંઈ. હવાર હવારમાં કોકનો તમે દાડો બગાડો હો. ના હોય તો હવે ના કપી નાખો તમે.
અલ્યા નાક નાક કાપવું પડે?
તાણે તમારે તો શરમ જેવું કઈ હે જ નહીં.
ના ના, શરમ તો હે હો મારે.
હવે હું હવાનો કોમ કરીને કંટાળ્યો ને હવે વધારે કંટાળીશ એના કરતા જગા ભા તમે જો હવે અહીં નો હુએ તમારી મોકરી ગાય થો હવે. અહીં તમે જો ને તો સારી વાત છે.
હોય તો હવે મને લાગે હે મેળ નહીં પડે. હવે હારું હેડ તાર બીજે ચોક જવું.
હવાર હવારમાં ચાહીને હવે ધોળે આવે હે. દાડો તો બગડ્યો તો વધારે બગાડ્યો અમને તો.
ભગત રોમની માળા જપો એમને.
હવે
કાધું કે પીધું?
ના, હજી બાકી છે.
એવું હે એમને? તે રોમની માળા જપો શું રોમ ખાવા હાલવા આવશે?
એ અમારી ચિંતા તમારે કરવાની જરૂર નહીં, અમારી ચિંતા તો રામ કરશે. હવે હવે
એવું? હવે રોમની માળા જપ્યા વગર ખાવાનું ખો તમે, કોઈ રોમ ખાવા હાલવા તમને નહીં આવે.
એ રામ કોઈને ભૂખ્યો નહીં રાખતો, એટલે હે ને અમારે ખાવાનું થઈ જાય, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
સે હાવ ખપાટ જેવું હળી જેલું અને દોઢાઈમાં જ બોલવામાં ઓછું આવતું નહીં. હવે રોધેલું હે કે નહીં? નકર હું રોધી લાવું.
ના, રોધેલું તો નહીં, રોધવાનું હે. ડોસી જઈ સાર લેવા એટલે પછી આઈને ખાવાનું કરશે.
એવું એમ? નકર ના હોય તો હું રોધી દઉં.
ના ના, સાલ છે, મારે તો હજી હટાનું લેવાય જવાનું હવે.
ઓહો, એવું એમ? શું શું વટાણું લેવા જવાનું હે?
ડુંગળી બટેકા.
ઓહો, ડુંગળી બટેકા, ડુંગળી.
હવે કાલ ઘટી કરી હતી એટલે આજ ડુંગળી બટેકાનું શાક કરી નાખશું.
આ ડુંગળી બટેકા ખાઈ ખાઈને ડુંગળી જેવો થઈ ગયો હે, એવું એમ ને?
હવે
મને લાગતું નહીં કે વાંકણે આજે મેળ આવ્યો આ ભગત પાસે. મને હવે જવા દે અહીંથી.
હજુ માં કાકો આયા નહીં. હવે ભાત પોકડાવાનું હે કે ખાવા આવે એ ખબર પડતી નહીં. અને હવાનો તો શાક બકાલા વાળો આવ્યો નહીં. હવે શું મનાવું શું નહીં એ ખબર પડતી નહીં મન તો. અને મારા કાકા ફોને લઈ ગયા હે. અલ્યા કાકા તમે
હવે હા, એટલે થઈ ગયું ખાવાનું.
હજુ શું ખાવાનું થાય? તો હું વિચારતો તો હું ખાવાનું મનાવું હું નહીં.
એટલે એ આ 10 તો વાગ્યા.
કાકા 10 વાગ્યા વાત સાચી, પણ એક શાક બકાલા વાળો જ આવ્યો નતો.
એટલે ગમે ઘટી બધી લઈને કઈક બનાવીને મરસુક લઈને તળ્યો આવે, એમાં હું આપડે ખાય.
અને તમે ઈ મકાઈ જમાયા?
એટલે હું ઓલા એમને અહીંયા જોતો પાણી વાળતો બરાબર, એટલે લાઈટ ઝટકા બહુ મારતી હતી ને, આવે ને જાય ને આવે ને જાય.
હમ
એટલે ઓલા ભૂરા ભાઈ પાસે બેઠો હતો, એટલે મને એમ થયું કે આટલે આવ્યો તો લઈને ભાત થયો જ લેતો જો, એટલે ધક્કો નહીં તારે એમ.
એવું છે એમ?
હોવે.
ના ના કાકા, હું શું કહેતો, ઓલા તમે હે ને જગા ભાઈને સમજાવજો
હા, શું કે? એટલે એને તો જાવા દે ને હવે, એને ક્યાં પડે નાક છે.
એમ.
આવ્યો તો અહીં
હું એ કાકા હવાર હવાર મારો દારો ખરાબ કરવા જાય. હું આયા હતા, પૂછ પૂછ કરે શેનું શાક કર્યું, ચા બા હોય તો લાવો.
હવે એ એક નંબરનો લેટવો છે અને ઘરે તો કોઈ દી ખાવા રહેતો જ નહીં, બીજે ના જ ઘરે ફરી ફરીને ખાવું લેટવાને છે.
તાને કઈ હવાર હવારમાં તો હે ને મારું મગજ ને દહીં કરી નાખ્યું. બોલો.
હવે ઈ આવે ને આમ ભારી જાય ને કમાડે જ ભાઈ કહેવાનો, એને હે ને શરમ બરમ કઈ નહીં.
હા,
અને ઈ તો મને ચોક ભેગા થાય ને એટલે હું ઠપકો આલીશ, બરાબર?
કઈ શરમ નહીં, હવાર હવારમાં માંગવા આવે તમારે હે ને કાકા એમને ના જ પાડ દેવાની હો.
ના ના, પણ આ તો આપણે એમ થાય કે એના જેવું કોણ થાય, થોડું ઘણું પડે ખાઈ જતો રહે.
કે હારું હારું તમે કાકા તમે જો અને ટેન્શન હે ને લેતા જ નહીં. હું હે ટિફિન તો અમને હું પોકડાઈ દઉં હું.
હારું તો લઈને આવજે અહીંયા ખેતર હો.
એ
એ હારું.
જમીન બહુ કાઠી થઈ ગઈ છે, ગાદરાઈને હસવાના હે. એમાં છોકરો યાદ તો આવ્યો નહીં, કાઠું પડે વધારે. ના ના, પણ હવે ખાવું હોય તો આ ખોદવું તો પડશે ને.
ખેતી તો ભૂરો ભાઈ હારી કરે હે હો. પણ શી રીતની કરે કોઈ ખબર પડતું નહીં.
ઓહો જગાભાઈ, તમે ભલે તમે આમાં ખેતરમાં ભૂલા પડ્યા.
ઓવે ઓવે અમે ઓવે આ બાજુ નહેરો તો કુ લાય ઓટો મારતો જઉં.
એવું છે એમ ને?
ઓવે
ના ના, સારું કેવાય આયા તો.
ના ના ગાજરા હારા હો, વેપાર નો ધંધો ચાલુ કર્યો હવે.
શેનો વેપાર?
આ ગાજરા નો ગાજર કેવા મસ્ત હે.
હવે ભલા મોણા, હું વેપાર નહીં કરતો ગાજરાનો.
તો
આ તો હું મારી ભેહુને ખવડાવવા માટે એને ખોદું હું.
એવું હે એમ ને?
સ્પેશિયલ ભેહું માટે વાવ હું આ.
એવું એમ સ્પેશિયલ ભેંસુ માટે?
ઓય, કારણ કે આપણે દૂધ ને ઘી ને છાશ ને બધું ખવડાવતી હોય તો આપણે એમને ખવડાવવું પડે. સારું ખવડાવીએ તો સારું ઘાટે દૂધ ને એવું.
ના ના વાત તમારી સાચી હો.
તો પછી
તો ખાવાનું યાદ તો બપોરે વાંય જશે ને.
હોય તો બપોરે ડોશી ટિફિન આલી જાહે.
ના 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 સારું કેવાય, કોઈ મેળ પડી જાય મને લાગે એવું આજ હવે. તો હું તમને શું કહું ભૂરા ભાઈ?
હા,
તો ના હોય તો તમને ગાજરા ખોદાવું હું.
ના ના, ખોદાવાનું તો સારું કેવાય, કારણ કે ખોદવાના હજી ઘણા બાકી ના, છોકરો આવ્યો નહીં ખોદાવા.
એવું એમ ને? પણ મને ફાવે હે ઓછું હો.
ના ના, એ તો ખાતા આવડે એટલે બધું આવડે.
ના ના એવું હોય એમ ને?
ઓય હાલો, આનાથી ખોદો, આનાથી તમને હેલું પડશે.
ઓનલાઈન ખોદવાનું એમ?
ઓય, થોડીક કાઠી થઈ ગઈ જમીન.
ના ના જમીન કાઠી હો.
ઓય,
તો બપોરે તમારે ટિફિન લઈને આવશે ને?
ટિફિન લઈને હો.
એવું હોય એમ ને?
હા,
ના ના સારું કહેવાય હો.
અને ખાવાનું પાછું જેવું તેવું તો ખાવાનું જ નહીં.
એવું એમ?
ઓય, કારણ કે ઘરે ભેહું રહી ને એટલે તો આમ બાજરાના રોટલા ઉપર તો આમ ઘી બી ને મોખણ મોખણ સોપડી નાખશે બાજરાનો રોટલો.
હા, એવું એમ ને?
ઓય, અને છાશ અમે ઘરે બનાવે ને એટલે એકદમ જાડી, એમાં પાણી પાણી નાખવાનું જ નહીં. અને છાશ નો ખાવાનો શોખીન બહુ હું.
એવું એમ ને?
ઓ એટલે હે ને આઈટમ હું બધી હારી હારી જ બને ઘરે.
ના ના નક્કી આજ તો ઓય ઓતેડું ચોખ્ખું થાય હો, જી વારું મેળ પડી ગયો આજ તો. ના ના સારું કેવાય, ફટાફટ ગાજરા ખોદાઈ દઉં તમને.
ના ના, ગાવ કા ખોદજો પાછા હોય, નકર બપોરે પાછું વારું કરવાનો સમય થઈ જાહે.
ના ના વાત સાચી હો તમારી.
તો પછી
પૂરા ભાઈ, તમાર છોકરો શું કરે?
હા,
એ તો નફટ હે હો હાવ.
ના જગા ભાઈ ના, એ વાત ખોટી પડે. મારો છોકરો નફટ નહીં, મને ખેતીમાં એ ઘણો ટેકો કરે છે.
તો
ખેતીમાં એ ટેકો કરે ને એવું તો કોઈ કરતો નહીં.
કોઈ દેખાતો તો નહીં.
પણ આજ બહાર ગયો છે.
એવું હોય એમ ને?
ઓ એને કામ હતું ને એટલે થોડોક બહાર ગયો હે કામથી.
હા, એવું હોય એમ ને?
ઓ એટલે આજ આવ્યો નહીં, એટલે હું એકલો ગાજરા ખોદું, બાકી આ અમે બે બાપો દીકરો થઈને જ ખોદતા.
ઓહો, એવું હે?
હોય.
હા, ના ના, તો તો સારું કહેવાય હો.
પણ આજ મારો છોકરો ના આવ્યો એની જગ્યાએ તમે આવી ગયા.
ના ના, વાત સાચી. તમને ટેકો કરાવી દઉં ને થોડો.
પણ તમને ગાજરા ખોદતા જબર આવડે હો, જબર ઝડપ રાખી ખોદવામાં.
ના ના, મને ગાજરા પોતા તો જબર આવડે હે.
તો પછી શું ભૂડું આયા તારે કેતા હતા કે મને નહીં ફાવતું એમ?
હવે ફાઈ ગયું ને મને.
એવું એમ ને?
ઓવે.
અલ્યા તારી આ ફોન આવ્યો મારા ડોશીનો.
હો, ઓવે.
કહું મારા ડોશીનો જ આવે, બીજા કોઈનો આવે નહીં મારામાં.
ના ના, સાચી વાત.
હા હાલો. હા એવું છે? ના ના.
એ બે જણા ટિફિન નું કેજો.
હા
એ જગો ભાઈ હે, બે જણા ટિફિન નું કેજો.
ના ના, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. તો
એ ભૂરા ભાઈ, બે જણા ટિફિન નું કો તમે.
એ તો એક દિવસ આમ કે આમ એમાં કઈ ના હોય.
અલ્યા, એ ભૂરા ભાઈ, એ બે જણા નું ટિફિન મોકલાવે.
એ હારું તારે યાર, એ હારું કાપી નાખ્યો.
કાપી નાખ્યું એમ?
ઓવે.
ના ના, શું કહેતી હતી?
એટલે મારા ડોશીનો ફોન હતો, એટલે આજ ટિફિન નહીં આવે બપોરે.
ચમ ટિફિન નહીં આવે?
એટલે બાજુ વાળા હતા ને, એટલે અમાર પડોશી હારે બોલામણામાં જવાના હે, એટલે કે આજ ટિફિન નહીં આવે એમ.
એવું હે? તો તમારે ખાવાનું?
ખાવાનું એટલે હું તો સવારમાં જીન ગોળ ને બધું હરખાઈનું ખાઈને આવ્યો તો, નાસ્તો કરીને આવ્યો તો, એટલે ભૂખ નહીં લાગી.
હમ
એટલે કે હું 4 વાગે આવતી રહીશ, એટલે હું તો 4 વાગે ઘરે જઈને ખાઈ આવીશ.
હમ
અને પાછું મને એમ કીધું હે કે એવું બહુ લાગે તો કે બપોરે હે ને મેઠીમાં ઘરે જઈને જે મરચું રોટલો પડ્યો એ ખાઈ આવજો હોય તો.
હમ અલ્યા, મેં ગાજરાના હોય હાથ પૂરા ખોદાઈ દીધા, મારે તો હાથમાં પૂળો પડી ગયો ને હોય ખાવાનો મેળ પડ્યો નહીં. અલ્યા, ભૂરા ભાઈએ તો ના કરવાની કરી હે, મારે તો ચોય ખાવાનો આજ મેળ પડ્યો નહીં.
સારું જગા ભાઈ, હવે હું જઉં હો, મારે જવું હે.
જાવું એમ?
ઓય સારું હેડો, હું જઉં.
હારું હારું, ના ના, જોવો તમે. આ ભૂરીએ તો બરોબર કરી છે. હવે ખાવાનો મેળ ચોહીન પાડવો મારે. ના, મને જવા દે, ચોક મેળ તો કરવા દે.
હવે શાંતિ કરી જઈ, શાંતિ બેસી ખા.
કાકા, આ હું ટિફિન લઈને આવતો તો
એટલે તું બેટી ઓહો ટિફિન લઈને આવતો તેમ ને?
તાણે.
ના, પણ એમ કેવું થયું કે હે ને જે પાવાના હતા એ પી ગયા બરોબર. એટલે મને એમ થયું કે હવે તને આવતા આવતા ઘરે પહોંચી જઈ, પણ તું અહીં આમાં ધચ્યો.
એટલે આ કાકા મને તો ફોન ના કરી દે, મારે હવે ધક્કો ના થયો કેવાય.
તો એ વાત સાચી. હવે આપણે અહીં ઘરે જતા શું વાત, હવે શાંતિ કરી હે ને પંખો બંખો ચાલુ કરીને ખાશું એટલે ઉપાધિ એમ કરશું.
એમ કરશું, ગરમ કરી પાવ ખાઈ લેવું કા.
હા
અલ્યા મોતીભાઈ, તમે હોય
હા જગાભાઈ, તમે આ અમારા ખેતરના જેઠે જેમ
હોવે, એટલે આપણે હમણાં ઘણા ટાઈમ થી ભેરા નતા ગયા ને, એટલે હું તમને ક્ષેત્રે ભેરો થવા આવતો હતો.
એ એટલે હું તો કઈ દિલ્હી ગયો હતો ને એટલે ભેગા નતા થયા એમ ને.
ના ના,
રોજ બે દાડા ને બે દાડા તો ભેગા થયા હે ને એક દી ભેગા ના થયા છે, ખેતર આવવાનું ભેગું થવા હે.
ઓ પેલું થાય આબુ પડે ને. પૂછો પૂછો, તમારા છોકરાને હું ઘરે ગયો તો.
ના ના, કઈ એવું એમ?
ઉવે.
હા, એ તો વાંધો નહીં. તો હવે મને ભેગા થઈ રહ્યા તો ના હોય તો જાવ હોય તો ઘરે જો, અમે ઘરે જ જતા છે.
ટિફિન ઓ મોતીભાઈ હોય ખાવાનું હે તો વધારે હોય તો આપણે બે જણા બેહીને ખાઈ લઈએ બુડું.
હવે તું ને હજુ ભૂસ્યો હે?
ઓવે પૂછ્યો છું ને.
હા, આને તો ચમ પાડા પાવા એની ઘોડે આતાર સુધી અમારી વાટ જોઈને બેઠો એની ઘોડે. એક કામ કર, મારે હે ને ઘરે જઈને ખાવું હે, એટલે ઘરે જઈને અમારે ખાવું, એટલે તું મારો ભાઈ હે ને ઘરે જઈને ખાઈ લેજો.
પણ ના, આમાં વધારે હોય તો અમારે બગડી જાય ના, તો એના કરતા આપણે બે
એટલે કાકા
હા,
ખાઈ લઈએ હોય.
ના હોય તો ના ને તો હવાનું મારું લોહી પીવે હે. કાકા હવે દાડો ખરાબ થયો હે તો આલી જ દો ને. અને અમે એને હવે તમે ખાઓ ને તો તમને પેટમાં દુખાય, કેમ કે હવાની એની નજર ટિફિન ઉપર જ હતી.
એ વાત સાચી છે. તો એટલે કે તારે ખાવાનું બાકી છે એમ ને?
ઓ અમારે ખાવાનું બાકી.
તો એક કામ કર, અમે ઘરે જઈએ બરોબર, એટલે હાલે તું મારો ભાઈ ખાઈશ ને તો અમે રાજી થાવ બરાબર.
હા, એવું એમ ને.
અને હાને હું તો તને એક સલાહ સાચી આલું છું કે તારે છોકરા હે ને કામ ધંધો સારો કરે બરાબર, એટલે આ જ્યાં અહીંયા ભટક્યા વગર અને જેના તેના ઘરે માગીને ખાવું, એટલે ઘરે પડ્યું રહેતો એ તો ખાઈને શાંતિ. આ છોકરાની આબરૂ કાઢે હે એમ કહું, મારું બીજું કઈ નથી.
એટલે પણ મોતીભાઈ એવું નહીં, આ તો તમારે બધું હોય તો બગડે નહીં એટલે.
હા, હા, બધનું શું હોય હવે, તું ખા માર ભેંડ, અમે જ્યાં ઘરે અને ટિફિન હે ને ના હોય તો ઘરે પકડાવજે, મન થાય તો ના થાય ને તો ટિફિન રાખજે, અને આ રોજ ટિફિન ભરી અને દાડીએ કોઈ એમ જતો રહેજો.
હમ
એટલે આ તારું નાક છે કે ને ઈ પેલા વિચાર કર, નાક વગરનો છે હાવ શરમ વગરનો.
તાણે કાકા હર હર માંગવા આવ્યો બોલો.
તારે જો.
<laughs> મેળ પડી ગયો, મેળ પડી ગયો. હવે ના હોય તો ઓય નોય ખાઈ લઉં. હવે ઓય નોય ખાઈ અને ઓય નોય હુઈ જવું. કમ્પ્લીટ પેટ ધરીને ઓય નોય હુઈ જવું અને હોજે ઘરે જઈશ. હમ.